નમસ્કાર, CB 24 News સાથે હું રેશમા આપનું સ્વાગત કરું છું. ગુજરાતમાં સરકારી મેડિકલ કોલેજોમાં 3 વર્ષમાં 1969 ડોક્ટર્સની ભરતી કરવામાં આવી છે. તેમાંથી 89% એટલે કે 1751 ડોક્ટર્સ 11 માસના કરાર ઉપર ભરતી કરવામાં આવ્યા છે. રાજ્યમાં સ્પેશિયાલિસ્ટ ડોક્ટર્સની 700થી વધુ જગ્યા ઉપર ભરતી થઈ નથી. સરકારી મેડિકલ કોલેજોમાં 1751 ડોક્ટરની કરાર ઉપર ભરતી અને ગુજરાતમાં સરકારી મેડિકલ કોલેજોમાં 3 વર્ષમાં 1969 ડોક્ટર્સની ભરતી કરવામાં આવી છે. તેમાંથી 89% એટલે કે 1751 ડોક્ટર્સ 11 માસના કરાર ઉપર ભરતી કરવામાં આવ્યા છે. સરકારે વિધાનસભામાં આપેલી માહિતી મુજબ 2021થી 2023 દરમિયાન તબીબી શિક્ષણ અને સંશોધન વિભાગ હેઠળ સરકારી મેડિકલ કોલેજોમાં ભરતી કરવામાં આવેલ કુલ ડોક્ટર્સમાંથી માત્ર 11% એટલે કે 218ને જ કાયમી ભરતી કરાયા છે. તો બીજી તરફ ઓક્ટોબર 2024ની સ્થિતિએ ગુજરાતમાં 700થી વધુ સ્પેશિયાલિસ્ટ ડોક્ટર્સની અછત છે. તાજેતરમાં જાહેર થયેલા કેગ રિપોર્ટમાં પણ જણાવ્યું હતું કે ગુજરાતમાં જાહેર આરોગ્ય સંસ્થાઓમાં 5000થી વધુ જગ્યાઓ ખાલી છે. બાળરોગ નિષ્ણાંતની 104 જગ્યા ખાલી છે, તો ગાયનેકોલોજિસ્ટ અને પીડિયાટ્રિશિયનની 104 104, જનરલ ફિઝિશિયન અને સર્જનની 102 જગ્યાઓ ખાલી છે.